ખુલ્લેઆમ લૂંટ, આરટીઓની નજર હેઠળ આ ગાડીઓ ચાલી શકે નહીં. નંબર પ્લેટ નહીં, પાર્સિંગ લાઇટ નહીં, ઉપર તાલપત્રી નહીં અને ઓવરલોડ. તમે વિચાર કરી જુઓ કે પૂર્વ કચ્છમાં દારૂ ખુલ્લેઆમ વેચાય, આરટીઓ ટ્રાફિકના નિયમના ધજાગરા ઉડે, છતાંય પણ કોઈ કહેવા વાળું નથી આ લોકોને. આ જુઓ, આ ચાલે છે આરટીઓનું ભ્રષ્ટાચારી તંત્ર. પૂર્વ કચ્છ આરટીઓનું ભ્રષ્ટાચારી તંત્ર. ચૌધરી સાહેબ, ધ્યાન આપજો, હવે તમને કહું છું, આવી રીતે ચાલે છે. અને આ જ રોડ ઉપર આ મેન હાઈવે છે, અહીંયા આગળ અનગિનત અકસ્માત થાય છે. હવે આવી રીતે પૂર્વ કચ્છમાં ગાડીઓ ચાલે છે આરટીઓના નિયમો તોડીને. જુઓ, ઓવરલોડ ગાડી છે, તાલપત્રી નથી, ટોટલી આરટીઓના નિયમના વિરોધમાં ગાડી ચાલે છે. મોટી ગાડીઓ બેફામ ચાલે, ઓવરલોડ ચાલે, કોઈ આરટીઓ ટ્રાફિકના નિયમ મુજબ નથી ચાલતી. પણ આ નિયમો ક્યાં લાગુ પડે? માત્ર અને માત્ર ટુ વ્હીલર અને ફોર વ્હીલર ઉપર. ખરેખર શરમજનક બાબત કહેવાય. જ્યાં માલ મલાઈ મળે છે, ટ્રાફિકને મલાઈ મળે છે, આરટીઓને, ત્યાં કને તમામે તમામ નિયમો તોડી અને બેફામ ગાડીઓ ચાલે છે, માણસો મરે છે. અને જ્યાં આગળથી એમને ખબર છે કે મલાઈ કાંઈ મળવાની નથી અને તાનાશાહી ચલાવવાની છે, એ ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાળા લોકોને ટ્રાફિક વાળા પરેશાન કરતા હોય છે. આપણે ભુજમાં જોયું છે અને અન્ય જગ્યાએ જોયું છે. પછી પોલીસની બ્લેક બ્લેક કાચવાળી ગાડી હોય, નંબર પ્લેટ વગરની ગાડી હોય તો એમને છૂટ. નિયમ બધા માટે સરખા છે, પોલીસ હોય કે પ્રજા હોય. શરમ આવી જોઈએ તંત્રને કે જ્યાં મલાઈ મળે ત્યાં કને તમે બધી છૂટ આપો છો અને જ્યાં આગળ તમને ખબર છે કે મલાઈ નથી મળતી ત્યાં કને તમારી તાનાશાહી વાપરો છો, ત્યાં કને તમે કાયદો વાપરો છો. વાપરો ને કાયદો, મોટી ગાડી, મીઠાની ભરેલી ગાડીઓ ઉપર વાપરો, વાપરો ઓવરલોડ ગાડીઓ ઉપર કાયદો તમારો. પૂર્વ કચ્છમાં તો બેફામ ખુલ્લેઆમ તંત્ર ચાલે છે. આરટીઓ, હું તો કહું છું કે હપ્તાખોરી તંત્ર ચાલે છે પૂર્વ કચ્છની અંદર.